મને બંને બાજુ હરણિયાની તકલીફ હતી. ઓપરેશનના 2 કલાક પછી હું ચાલતો પણ થઈ ગયો, હરતો ફરતો થઈ ગયો. ઉઠવા બેસવામાં મને અત્યારે કોઈ તકલીફ નથી. 2 દિવસ પહેલાં મારું ઓપરેશન થયેલ હતું. આજે હું અહીંયા રૂટીન ચેકઅપમાં આવ્યો છું. હું ઘણું જ સારું ફીલ કરું છું. મને કોઈ દુખાવો નથી, કોઈ તકલીફ નથી. મને કોઈ પણ જાતની કોઈ તકલીફ નથી. બધું રાહતથી હું મારું કામકાજ કરી શકું છું. મારું ફોર વ્હીલર પણ હું જાતે ચલાવી શકું છું. મારું નામ નરેશ કુમાર પંડ્યા છે. હું એલઆઈસીનો એજન્ટ છું. મને બંને બાજુ હરણિયાની તકલીફ હતી. મારી ઉંમર 64 વર્ષની છે. યુટ્યુબ ઉપર જોતા મેં ચિરાગ ઠક્કરનો સંપર્ક સાધ્યો. એમાં એમના મેં 2-3 વિડીયો જોયા. તેમનું કામ મને